પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકામાં જિલ્લા લોકસભા 3ના કોંગ્રેસના ઉમેદવારને ચૂંટણી પ્રવાસ દરમિયાન મોટું સમર્થન મળવા પામ્યું હતું. તાલુકાના 10 ગામોની અંદર પાટણ લોકસભા 3ના કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોરને મોટો ઠેર ઠેરથી આવકાર આપવામાં આવ્યો અને કોંગ્રેસને વિજયી બનાવવા ખાતરી આપવામાં આવી હતી. જેમાં સાંતલપુર તાલુકાના ગરમડી, મઢુત્રા, વૈવા, બકુતરા પર સિધાળા, કોરડા, જજામ જેવા 10 ગામોની અંદર કોંગ્રેસના ઉમેદવારે ચૂંટણી પ્રચાર કરતા ઠેર ઠેરથી મોટો આવકાર મળ્યો. તેમની સાથે રાધનપુર વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય રઘુભાઈ દેસાઈ અને પાટણ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ અને અન્ય મહાનુભાવો, પાટણ જિલ્લા મહિલા મોરચાના પ્રમુખ જયાબેન સોની, રાધનપુર શહેર મહિલા કોંગ્રેસ પર જ્યોતિબેન જોશી અને સવિતાબેન શ્રીમાળી, હમીરજી ઠાકોર, બાબુલાલ આહિર, શંકરજી ઠાકોર, ગણેશજી ઠાકોર અને મહેબૂબ ખાન મલિક સહિતના મહાનુભાવો ચૂંટણી પ્રચારમાં જોડાયા હતા. કોંગ્રેસના ઉમેદવારને વિજયી બનાવવા અપીલ કરવામાં આવી હતી. દરેક ગામોની અંદરથી ઉમળકાભેર કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોરને વિજયી બનાવવા ઢોલ શરણાયું ના સુરે સ્વાગત કરવામાં આવ્યું હતું. ગામ લોકો દ્વારા તેમને મત આપવાની ખાતરી આપવામાં આવી હતી.
લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર તરીકે આજે સાંતલપુર તાલુકાના 10 ગામનો આપણે પ્રવાસ કર્યો છે. ઠેર ઠેર તમારું સ્વાગત અને લોકોનું ઉમળકાભર સ્વાગત કરવામાં આવ્યું છે. ખૂબ લોક જોવા મળે, શું કહેવા માગો?
પાછલા દસેક દિવસથી સમગ્ર લોકસભામાં પ્રવાસ ચાલી રહ્યો છે. આજે રાધનપુરના સાંતલપુર વિસ્તારનો પણ પ્રવાસ શરૂ કર્યો છે. સમગ્ર વિસ્તારમાં ગઈકાલે હારીજ વિસ્તારમાં મારો પ્રવાસ હતો. ઠેર ઠેર ખૂબ ખૂબ આવકાર મળી રહ્યો છે. ઢોલ, નગારા, પીપુડા સાથે લોકોમાં પ્રેમ ભાવ અને જે ઉમેદવારની કોંગ્રેસ પાર્ટીએ પસંદ કરી છે એમાં ખૂબ વધામણા થઈ રહ્યા છે. આજે સાંતલપુર તાલુકાની અંદર અનેક ગામડામાં મેં પ્રવાસ કર્યો. પ્રવાસની અંદર ખૂબ પ્રતિસાદ, વધુમાં વધુ પ્રતિસાદ મળ્યો છે. લોકોનો પ્રશ્ન પણ છે. આજે ટોલ ટેક્સવાળા બાબતમાં જે ટોલ ટેક્સ લોકોને લોકલનો જે ટોલ ટેક્સ લેવામાં આવે છે એ પણ એક મહત્ત્વનો પ્રશ્ન છે. પાણીનો પણ પ્રશ્ન છે. અનેક પ્રકારના પ્રશ્નોની રજૂઆતો પણ મળે છે. આવાવાળા સમયમાં પ્રજાને મારો સંદેશો છે કે જો આપ લોકસભા જીતી અને દિલ્હી પહોંચીશ તો સૌથી પહેલાં આ વિસ્તારના જે અનેક પ્રશ્નો છે એ પ્રશ્નો હલ કરવાના પ્રયાસો કરીશ અને જંગી બહુમતીથી પ્રજા મને જીતાડશે. અને આ વખત પ્રજાએ પણ મન બનાવી લીધું છે કે કોંગ્રેસને જીતાડીને દિલ્હી મોકલવી છે, એવો શુભ સંદેશો છે મારો.
દીપક સતવારા સાથે CN24 news, Patan.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.